હાલે ઝપટ કરજો હો. એ હા, તમારી પાસે ફોર વ્હીલર જ છે એટલે વાર તો લાગવાની જ છે, બરાબર? હેલિકોપ્ટર તો છે નહીં આપણી પાસે, તો ઉડીને તેડવા જાઉં. ના ટકા ને બે દી તો માન ટકે, વરી ક્યાંય ગગલી એકલી એકલી કરતી હું હોય છે એમ, એને એમ રહી ના હકે. 5 દી રહ્યા હોત તો કઈ વાંધો હતો? એકલા રહેવા દીધા હોય તો. હા, પણ તને હું વાંધો હોય? તને નથી મજા આવતી, મને ખબર છે. હમણાં 5 દી તું પાતળી પડી ગઈ એવું લાગે છે. હા, તઈ મને હું ના મજા આવે? લે, મને તો એ હોય તો મજા આવે, ના હોય તો મજા આવે. હા, બાયધા વિના હાલે ને તારે એની હારે. ના ના, એને એમ હશે કે મારા છોકરાને બિસારાને કેટલું કામ કરાવતી હશે ગગલી, હાલ હાલ હું વહી જાઉં. અને એ છોકરો કરીને તૂટી પડે, કાંઈ ન કરે. હાલો હવે તેડવા, ઝટ કરો. પછી ગામડે હોય બધું જમવાનું ને બધું વહેલું. એ તો ત્યાં પછી હોય તો પછી તું બનાવી દે ને, ત્યાં મોડું થઈ ગયું હોય. ના, ત્યાં એકવાર થાળી પડી જાય પછી કઈ જમવા બમવાનું કોઈ બનાવી ના દે. એ હારું હાલ ને ભાઈ, હવે મારે તો હાલશે, બિસ્કિટનું પડીકું લઈ લેશે. તમારે જોવાનું હોય રોટલા ને શાક વિના ધરાવ નહીં. આ તો હાસુ ખાવાનું ઈ જ છે. વાત હાસુ ખાવા ના ખાવાની ના હોય, કંઈક હલાવી લેવાય. તો આવા હે ટકટાણા વિના ના મારે રસોઈ ના કરવી પડે. હાલ ને ભાઈ, ટાણે પહોંચી જાહું. તું અત્યારે હે ને મારી યાર થોડીક જલ્દી હાલીશ ને તો. હા, એમાંય મારો વાંક, મોડા પહોંચશું ને તો મારો જ વાંક આવશે. બે રે એકબીજા વિના હાલતું નથી, બાયધા વિના. તેડવા જવા તેમાં મને હું લઈ જવાની જરૂર હતી? ત્યાં પછી છે ને એ વાતો કરશે કે ન્યા ગગલી ભેગી ને ભેગી હોય, ભેગી ને ભેગી હોય, ઘરમાં પાંચ કામ કરી લે એમ ના થાય. તને આખા ગામના ભવિષ્યની ખબર હોય કાં કે ભવિષ્યમાં હું આ વાત કરશે, મારા વિશે કરશે, હું બોલશે, હું નહીં. હા, તો જોઈ લેજો, બોલે નહીં તો કહેજો. તમે કીધું છે મમ્મીને કે ગગલી આવે છે? ના, એ કઈ મારી વાત નથી, મેં ખાલી એમ કીધું છે કે હું આવીશ તેડવા. હા, હું આવીશ તેડવા બોલ્યા હો ને એટલે એને મગજમાં એમ જ હશે તમે જાવ છો. મને જોઈને તો હે ને શોખમાં જ વહી ગયા. એ હા, તો પાછા શોખમાંથી લઈ લે હો પાછા. એ ઘરમાં કોક ચોરી કરીને વહી જાહે. છે કોઈ ઘરમાં?
ઘરમાં છે હું તી સોરી જાય. અરે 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 ગગલી, તું હું આવી છો?
જોયું ને, જોયું ને, મારી ભવિષ્યવાણી સાચી હતી ને, હું ખોટી હોવ જ નહીં. અરે મેં કીધું ઘરે હું એકલી કરે તો લેતો આવું એમ.
આ કે નાની છોકરી થોડીક છે, રહેતી તો ચાર પાંચ કામ થઈ જાય ને ઘરે રેત.
જોયું ને, એક એક શબ્દ મારો છે ને એવો જ હોય, એની ખબર જ હોય ને મને. તમે ભલે ને એને ભાઈ ભેગા પછી વરસ રહ્યા, પણ હવે 5 વર્ષમાં તો હું જાણી ગઈ આને.
હા, તો હાલ રોટલી ઘડવા બેહી જા. શાક સંભાર જ થઈ ગયા છે, ભાતું ભર્યા હતી.
આન કરતા તો ઘરે ગુડાણી હોત તો સારી હતી, શાંતિથી એને હુઈ જાત આખો દી. તમારે કેમ અચાનક આવવાનું નક્કી થઈ ગયું?
બસ પછી તાર પપ્પા કે હવે જા.
એલી એ મારા નામ દે હો.
ખોટે ખોટું નામ દીધું ને ત્યાં જ પપ્પા આવી ગયા. એલી તને મજા આવે છે ત્યાં ધબધબાટી બોલે ઈ. મારા હાઉ ને મારા હારા ધ્યાનમાં નથી લેતા. તો મોટા બગાડ્યા રાખે. હું આવું જ કરીશ હો પછી. ના ના, હું કે ખોટું તો નથી બોલતી. મમ્મી જેમ બોલ્યા એમ કે પપ્પાએ કીધું, પપ્પાએ કીધું તું. હું તો જે હોય એ કહી દઉં ભાઈ, આપને હોય એ કહી દેવાનું, કઈ આપ બીજા નામ દેવાની જરૂર નથી. એ આ બહુ સારું હો ને. હવે એ ધબધબાટી બોલાવે તો આપણે સેટી બેહું તો બે જાવ એ નિરાંતે. અહીં હું આરામથી બેસી ગઈ, રોટલી ઘડવા બે જાય, હાલ હાલ, કામ પડ્યું જ છે. હા, ખબર ના હોય ગગલી નથી આવવાની તોય રાખ્યું જોઈએ એને એમ કે વળી આવી જાય તો કરી દે ને એમ, આપણે એટલાથી છૂટા એમ.
ત્યાં બોલ્યા ના હોત તો હાલત ને, હાલી નીકળાશો.
હું કામ કહું ભાઈ, મારે તો આ તો રસોઈ કરવી પડે. તું હોય તેટલા દી રસોઈ તો થાય. અને તું પાછી કે તાર પપ્પાએ કીધું, મેં કાંઈ નથી કીધું. તને નહોતું હોરવતું ગગલી વિના ધબધબાટી બોલ્યા વિના.
હા તે ગગલી વિના નહીં, મને મારા દીકરા વિના નહોતું હોરવતું.
હવે તારો દીકરો હોય છે ઘરમાં 2 કલાક, હવે એમાં મોબાઈલમાં ઘુમેડા રાખે છે, એમાં તારી યાર વાતો શું કરતો હોય? એને વિના હું ના ઓરવે? ગગલી વિના નહોતું હરવતું. આખો દી કે ગગલી શું કરે, તું અહીંયા એ જ બોલતી રહેતી હતી, ગગલી જો એને નવરી હશે, ગગલી એને કંઈ કામ નહીં હોય, ગગલી નામ ને તેમ ને પૂછડું ઠીકડું ને ફલાણું. મને ખબર હે ગગલી હાટું જ તું જાશો.
હા બાબા, મને ખબર જ હતી એ બે દી ટકશે નહીં. વરી ગગલી કે ન્યા બધી પાર્ટી બાટી કરી તો મારા કરતા વધુ પાર્ટીઓ તો ઈ કરે ન્યા, ખબર એન બધી બેઠી હોય બાયું.
તું હું ન્યા ઘોડે સડીને બેહી ગઈ છો? સાનમની બે સુલે.
ઘોડે સડીને કાંઈ બેઠી નથી. ઘોડે સડીને તો આવ્યો તો તમારો ગોગો મને પૈણવા, અને હું બુદ્ધિ વિનાની તે બેહી ગઈ ભેગી. હવે એમ થાય ના બેઠી હોત તો સારું હતું.
<laughs>
તમે હું દાંત કાઢો, તમારા ગગાની વાત કરે છે.
હા, આપણા ગગાની વાત કરે છે, પણ વાત એટલે તારા લીધે કરે છે.
હાલો, હું મારો સામાન ભરી આવું છું.
એલી સામાન તો તે કેદીનો ભરી જ રાખ્યો છે, ખોટી હું બોલસ?
ઈ તૈયારી જ રાખી ગગલી જેવી કે કંઈક કામ આમ મોકો મળવો જોઈએ એમ, તોય રેવાનું તો નહીં જ મોકા વિના. ગગલાને કહી જ દીધું મારે આવું છે.
હા હોય અહીંયા કયા રે ગગલી શું કરતી હશે એ કે ગગલી તો હાવ નવરી હશે, અહીંયા મારે આટલું કામ આમ તેમ ને બોય લાજ રાખતી નાખો દી.
જોયું જોયું જોયું, મેં કીધું તું ને તમને, મને ખબર હોય એને હે ને રહી ના શકે ઈ. હું નવરી હોય તો જોઈ જ ના શકો, તમે ના જોઈ શકો ને તમારી માઈ ના જોઈ શકે. હાલ નથી જોઈ શકતો અત્યારે રોટલી ઘડવા બે હેલા નથી જ જોઈ શકતો. એ વેલેણું ને પાટલો આપશો કે એમાંય મોઢું બગાડશો?
આ ઘરની વહુ જ છો તું, ભલે ને ગામડે ના રહેતી હોય, તને ખબર જ હોય. લઈ લે સાનમની.
આ તો ભડકે બરે હે. લઈ લેવાય આમાં ભાઈ, આપણે હામું ના થવાય.
અત્યાર સુધી હું નથી થઈ શકો એની સામે, તમે બધાય તો હજી નવા નવા છો, તમે કેમ થઈ શકો?
આ લે લે, આ તો થેલો બેલો લઈને તૈયાર થઈ ગયા. બોલો પપ્પા, તો જમવું છે કે નથી જમવું? તો આપણે ઉપડીએ જેમ પપ્પાની એક રોટલી થઈ ગઈ છે બે ત્રણ. સાનું મની રોટલી બનાવીને ધકતા ઉપર ધગાવતી. તો મમ્મી તમારી બનાવું કે તમે તો ધરાઈ ગયા એમ મોઢું સડાવીને જ?
તું બંધ થાજો હવે, ન કરશે ને.
નકર એ છૂટા વેલણનો ઘા કરીશ એવું તો તમે બોલી નહીં શકો, કારણ કે પાટણ વેલણ તો મારી પાસે છે. હી હી. એટલી સાન મની રોટલી બનાવીને હવે. મમ્મી કી રોટી ગોલ ગોલ, પપ્પા કા પૈસા ગોલ ગોલ, દાદી કી બિંદી ગોલ ગોલ, દાદા કા ચશ્મા ગોલ ગોલ, સાસુમાનું મોઢું ફૂલેલું ગોળ.
આ ગગલીએ ભારી કરી હો, એને ધબધબાટી બોલાવી.
છાન મની બનાવીને હવે તું. એ અમારો ઓલો લાલિયો કહેતો હતો કે ગગલી આવી. હા, હજી બધા રહી ગયા તા ગગલી વિનાના.
હા બસ જો તેડવા આવ્યા હતા મમ્મી.
આલ્યો લ્યો, ડોહી મને હોયરવું નહીં ને 5 દીએ ગગલી વિના. અહીંયા તો મારા ભાઈ બધુંય કામ કરે, આ હોય તો કામ કરવું પડે ને, એટલે ભાગે વાત તો શું ગગલી કરી નાખતી હોય. તમે કોઈ જ્યોતિષને બતાવ્યું તો અમારા ઘર વિશે કે અમે શું કરીએ ને શું નહીં, તમને બધી ખબર પડે?
એ જય શ્રી કૃષ્ણ.
એ પગે નથી લાગવું, ઊભી થા ને, ઊભી થા, ઊભી થા બેટા.
મને તો બધું મન જ નથી થતું અહીંથી જવાનું. હું અહીં રોકાઈ જાઉં છું ગગલા, અને મમ્મી ભલે અહીંયા રહ્યા, તમે વયા જાઓ પાછા.
ના હો, મારે અહીંયા નથી રહેવું. ડોહીમાં કામ કરવું પડે ને એટલે બર પડે છે. મારા ભાઈ કેટલું કામ કરે બિચારા, વાડીનું કરે, આઈનું કરે, આને બહુ ઉપાધિ થાય છે. મેં ભાઈ એમ કરી, મેં ભાઈ એમ કરી.
હે ગગલી.
અલ્લે, તું હજી અહીંયા જ છો? તને હોરી ગયું લાગે મારે જેમ ગામડે. હા હો, મજા આવે છે. હાલ માર ભેગી માર ઘરે. ના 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 ના, મારે અહીંયા જ રહેવું છે. રહેવું તો મારે છે બેન, પણ શું થાય, આ ગગલો જો ને ઉપાધિ વાળો છે હાવ એટલે હાવ. ઈ કે હાલ ને હાલ ને હાલ, બોલો શું કરું ન્યા? એ મારા નામ દે માં, હું કઈ નથી કહેતો. તો કોણ કહે છે? મારે તો રોકાવું છે, હાલો. એ આઈ મમ્મી. હા બસ જો, એને અહીંયા કામ ના કરવું પડે ને એટલે અહીંયા સિટીમાં આવશે ને સિટીમાં આવીને શું કરું ખબર? ઓર્ડર દેવા સોફે બેઠા બેઠા. અહીંયા તો હું હોઉં નહીં એટલે બધું કામ કરવું પડે એને.
હા હા, એ એટલે જ ભાગે છે અહીંથી.
હા, એમ ના થાય કે અહીંયા કામ કરાવીએ ને તો 5-6 દી ટેકો રે પપ્પાને, અને ન્યા ગગલો જરીક કામ કરાવે ને તો એમ કે ના એમ ન કરે, એમ ન કરે, ઘરવાળી છે ને કામની હોય તો અહીંયા અહીંયા રહ્યો ને. તમે ગામને કહેવામાં હોશિયાર છે, દીકરાનું કામ દીકરો કામ ના કરવો જોઈએ એમ. ઘરવાળો ભલે ને કઈ કરીને મરી જાય ઢેડીને. એલી મૂંગી રે ને ગામ વસારે. હારું લ્યો તી, તમે બધા આવજો હો.
અરે બધાય આવવાનું કહેતા જ તા હમણાં તને મળવા, પણ બધાય હવ હવ કામમાં થોડાક બિઝી છે. પણ મેં કીધું મારે તો જવું જ છે, ગોયરું કામ તો થયા રાખશે, પાછી ગગલી કઈ આવશે? તઈ રાખો ગગલીને અહીંયા.
એવું એમ રાખવી છે, રાખવી છે.
અરે ના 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 ના, હું તો મસ્તી કરતી હતી. હાલો હાલો, હવે મોડું થાય છે, પછી જઈને રસોઈ કરવી હોય.
તમારે ક્યાં કરવી હોય? તમારે તો આરામ કરવો હોય જઈને. હા, એ મારે કરવી છે, હું ઉપાધિ કરું તો બરાબર છે.
અહીંયા તો કરતી ને હું.
હા, કરતા તો ખરી, પણ અહીંયા આવીને રોટલી હમણાં મેં ઢેડી. એ હાલો, હું ગાડી લઈને આવું છું હો. હા, એ કે નકર આ હાહુ ધબધબાટી બોલાવવામાંથી નવર્યું નહીં થાય કા? એમે ગગલી તો ધબધબાટી જ બોલાવે. અરે બાપા, મેં ક્યાં કાંઈ એવું કીધું? તું હે ને તારી રીતે બધું ધારી લેશો, બરાબર હે? હું કાંઈ કહેતો નથી. આ હોનાના દાગીના ઉતારો હવે, કાંઈ પણ સિટીમાં નથી ગામડા જેવું, એને લઈ જાય, ગળું કાપી જાય. હોનાના દાગીના તો ગોયરા, તમારું ગળું કાપી જાય.
ના ના, કાંઈ ગોયરા નહીં, હું દાગીના ગોયરા, હું આ ગોયરી.
જોતો જોતો જોતો, હું ઘોયરી બોલો લ્યો.
હા, ત્યાં પછી એક આપણે ખોટા પહેરે, ખોટા ના પહેરે સિટીમાં તો છે ને ગદના ખોટા પહેરાય એવું સમજીને એને ગળા કાપી જાય. શું કરવાનું બોલો લ્યો? એ દાગીના જ ના કરાવાય, હું તો કહું હોનું જ ના કરાવાય ને. હા, કરાવી દેવા પડે એ બોયલા લ્યો, હોનું જ ના કરાવાય, એને તો છૂટી જ જાવું, હોનું ના કરાવાય. હે ગગલી, ચોકલેટ લેતી જા હાલે થોડીક.
ગગલી જ માણસ છે, હું આમ માણસ નથી. બોલો લ્યો, ગગલી ચોકલેટ લેતી જા.
ના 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 ના, ચોકલેટ નથી લઈ જાવી, અહીંયા ભરપૂર ખાધી, અહીંયા બીજાને દેજે તું, અમે તો ખાઈ લીધી.
આય દયાવારની દીકરી છે હારી, લઈ લેતી હોય તો હું વાંધો?
તારા જેવા ના હોય ને બધા ખાઈ ખાઈને પછી પાડા જેવા થાય.
હાથી તમારું ઓવે કઈ ઓછી જાડી નથી.
હા તો પણ એ કીધું ને નથી ખાવી, તારા જેવી નથી. લઈ લે લઈ લે, હોય એટલી બધી લઈ જ લઉં.
એ હવે હું ગાડી લેવા જાઉં છું, તમે બેની આવી જાજો, બરાબર છે? એ હા, જાઓ જાઓ. અરે અરે માડી રે, આટલું થેલામાં હું ભર્યું છે? ઈ મને ખબર છે હું ભર્યું છે. એ નાખી છે ને બધું ભરી લીધું હોય છે, શાકભાજી ને ફ્રૂટ ને સૈણા ને બધું છે ને તલ ને. એ ન્યા પછી જઈને ફોન કરશે, એ દીકરી હા લાટો દેવા હાલ કે દીની આવી નથી, અને પછી હે ને કોથળો ભરીને દઈ દે.
હારી કેવી હોશિયારની દીકરી છે, બધી ખબર પડે.
रिश्तों के भी रूप बदलते हैं, नए नए साँचे पे ढलते हैं, एक पेढ़ी आती है एक पेढ़ी जाती है, लेकिन अब बहू भी सास को समझती है।
જરાય મજા આવી નહીં.
તમને મજા કરાવવા બોલી ક્યાં હું?
જા ને હવે, જાતી હોય તો તું.
તમારે નથી આવું? મારે જાવું છે તો.
અરે ભાઈ, હાલો એમ કહું છું હવે તું એ પણ. આ ઘરેણા હું જઈને કાઢી નાખીશ.
અરે પણ અહીંયા દઈ દ્યો ને, આપણે કેમ અહીંયા હાચવવા ખોટું, આપણે હાલતા ક્યાંક ઉપડી જતા હોય.
તમે બે જાતા હોય, હું થોડીક આવું છું.
ભેગા ને ભેગા ગુડાણા દઈ દ્યો ને હવે અહીંયા, આપણે પછી ઘર ખાલી ઠાલું રાખવું નહીં ખોટું.
એ સારું, દઈ દઉં છું. તાર પપ્પાએ ડાયરેક્ટ ખિસ્સામાં મૂકી દીધું, બોલો.
ત્યાં માથાનો પછી ટીકો બીકો હતા, એ ઓરિજિનલ વાતાવરણમાં આવી જાવ. હાલો હવે.
એ હો, હું તાર હાહુ છું કે તું મારી હાહુ, ખબર નથી પડતી.
હા, હવે રેડી જો, ભૂરા ભૂરા વાળી થઈ ગયા ને. ઓલા તો વાળ ખોટા ખોટા લગાવ્યા, વીક જેવું લાગતું હતું. સારું તઈ હાલો. એ ગગલા, જાને હવે તું ગાડી કાઢ ને, કયું નો ઊભો છે અહીંયા ને અહીંયા.
સારું ચલો, આવજો હો, પાછી આવતી રહેજે.
અમાર હાહુ આવા દે તો ને. ચલ બાય ગગલી, બાય કેવ્સ.
સારું હાલો, ત્યાં આવજો.
હાલો મારા મિત્રો, વાતો કરી લઈ, પછી આપણે પાછા ઘર ભેગા થાય. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે તો એના નામ અહીંયા લઉં છું. પંચાલ જુહીબેન, વાલા ભૂમિબેન, માહિર ખાન, શૈલેષ મોરી, ગગલીબેન આપકી સાસ કે બિના વિડીયો અચ્છા નહીં લગતા. હાલો હાલો, એટલે જો તેડવા જ આવ્યા હતા, હવે ધબધબાટી બોલાવાની જ છે. શીતલબેન ચૌહાણની પહેલી કોમેન્ટ. પ્રીતિ પટેલ, પ્રીતિ પટેલ, અમારે વરસાદ બહુ જ છે હો જુનાગઢમાં. હાલો હાલો, હાહુને લઈ આવ્યા છે જો. ના રે ના, એને એને વાળે વાકો ના થાય, કાંઈ નથી ઘટ્યો વજન. હિના વાસાની, મનીષાબેન, રેણુકા મથાની, ગગલીબેન મારો ફોન બંધ થઈ ગયો છે ને એટલે હું મારા પપ્પાના ફોનમાંથી વિડીયો જોઉં છું. અરે વાહ ગોપીબેન, તમે અમારો વિડીયો મિસ નથી કરતા એ માટે thank you so much Gopiben Kishorbhai Udesa, Risky Miya, Hina Vasani, Ushaben Barot, Hina Vasani, Mahir Khan, Prajapati Aarti. આરતીબેન કહે છે ગગલીબેન મારા ઘરવાળા પણ આવું જ કરે છે, સવારે ટિફિન બધાનું લઈ જાય, બધે ઈ જ છે બેન. <laughs> પંચાલ જુહી, શ્રીનુજ, પાયલ પટેલ, પાયલ પટેલ અને એના સાસુના હંસનાબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર.